નમસ્કાર દર્શક મિત્રો, મારી સાથે Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે એક સેવા માટે એક મારા સાહેબ છે અને સાહેબ તરફથી આજે સેવ ખમણીનો ઓર્ડર હતો. મને કે ગોપાલભાઈ થોડીક હેલ્પ કરો, તો આજે આપણે એકદમ તેમના કહેવાથી આપણે સેવ ખમણ બનાવવાનો છે ભૂસું, જેની અંદર અમે સવાણું, સેવ અને આ બધી વસ્તુ કઈ નાખીને જે અમે ભૂસું બનાવ્યું ભાવનગરમાં એ તમને આજ બતાવીશ કઈ રીતે બને છે તે. અને બાળકો 350 વ્યક્તિઓને આપણે નાસ્તો કરાવવાનો છે, તો કઈ રીતે બધી વસ્તુ બને છે ને એ આખી તમને રેસિપી બતાવું. ચાલો તારે એવું ખમણ બનાવવાના છે ને એના માટે જો મરચાંનું કટિંગ થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો અલગ અલગ બધી જગ્યાએ આ 3 કિલો 2.5 કિલો મરચાંનું કટિંગ થઈ રહ્યું છે. અને આગળ બતાવીએ તમને આજે જે સેવ ખમણી બનાવવાની એના માટે છે ને આપણે 1.5 કિલો તીખા શેરડિયા મરચાંની કટકી કરી છે અને 1 કિલો આપણે મોળા મરચાં કટકી કરી છે. આપણે આંબલી નથી નાખવાની એટલે એ 500 ગ્રામ લીંબુનો રસ લીધો છે, 200 ગ્રામ રાઈ લીધી છે, 100 ગ્રામ આખું જીરું લીધું છે, સૂકા મરચાં, તમાલપત્ર, મીઠો લીમડો અને કોથમરી 1 કિલોગ્રામ છે, ખાંડ છે 3 કિલોગ્રામ જેવી. અને આ બધી વસ્તુ આજ મિક્સ કરવાની છે. ત્યારબાદ 3 કિલો સવાણું આવશે, 3 કિલો સેવ આવશે અને આપણું સેવ ખમણ કમ્પ્લીટ થશે. આવો આગળ રેસીપી બતાવીએ. હવે આપણે છે ને શુદ્ધ સિંગતેલ નાખી દેવી અને વઘાર મેકવાનો છે. 2 કિલો સિંગતેલ છે. હવે આપણે બીજું સિંગતેલ નાખી દઈએ છીએ. તો હવે છે ને આપણું તેલ આવી ગયું છે અને આપણે રાઈ નાખી દઈએ. જો રાઈ આવી ગઈ ને પછી આખું જીરું નાખી દેવાનું છે. વજન તો આપણે તમને અગાઉ કહી જ દીધો છે. ત્યારબાદ આપણા ખડા મસાલા, તમાલપત્ર અને હવે આપણે નાખી દેવું અંદર મરચાં. જો આવી ગયો મીઠો લીમડો અને આવી ગઈ હિંગ. મીઠો લીમડો આપણે આખો નાખવાનું કારણ શું છે, તમારે આની જે ડાળખીઓ છે કાઢી હોય તો કાઢી શકાય અને સરસ મજાનો ટેસ્ટ પણ સારો બેસે. ઘણા મીઠો લીમડો કટકી કરીને નાખતા હોય. હવે આપણે મોળા મરચાં નાખી દઈએ. આ છે મોળા મરચાં. નાખવાનું છે આમાં 3 લીટર પાણી અને હજી 2 લીટર આવશે. એટલે આપણે છે 20 કિલો ખમણની અંદર વઘાર નાખવાનો છે. પાણી તમારે જેવું નાખવું એવું નાખી શકો છો. હવે આપણે અંદર ખાંડ નાખશું, પહેલાં થોડુંક પાણી નાખી દેવી, હજી 3 લીટર નાખી દઈએ. જો આપણે બીજું પાણી નાખી દીધું. હવે પાણી ઉકળે પછી આપણે ખાંડ નાખી દઈએ. હવે આપણે ખાંડ લીધી છે, ખાંડ આપણે નાખી દેવાની છે.
થોડી એવી હળદર નાખી દેવાની છે, જો તમારે નાખવી હોય તો જ તે, બાકી હું તો આમાં નાખું છે. થોડોક કલર એ સારો રહે ને ટેસ્ટમાં મજા આવે. જો આ આપણા ખમણ છે, એકદમ જાળીદાર અને એકદમ પોચા અને સરસ મજાના ખમણી બનાવવાની. આ રીતે એનો ભૂસું બનાવી નાખવાનું અને ભૂસું કહેવાય અમે, હું બધા ખમણી કહેતા હોય, અમે આને ભૂસું કહેવાય. આની અંદર આવશે સવાણું, એ પણ હું તમને નાખીશ તાર બતાવીશ. અને આ રીતે આને એકદમ ભૂસું ટાઈપ બનાવી નાખવાનું છે. અને આપણો જો અત્યારે ઉકળી રહ્યો છે ભાઈ વઘાર, બે ફર્સ્ટ ક્લાસ ઉભરા આવી જાય પછી છે ને આપણે સીધો વઘાર નાખી દેવાનો છે. વઘાર આપણો કમ્પ્લીટ થઈ ગયો છે. થોડી એવી કોથમરી માથે નાખી દઈએ અને લીંબુનો રસ છે. હવે આપણે ગેસ પહેલાં બંધ કરી દઈએ. આ છે લીંબુનો રસ. ઘણા લોકો આંબલી નાખતા હોય, પણ આપણે ગેસ બંધ કરીને આ લીંબુનો રસ નાખ્યો છે. તમારે નાખવો હોય તો નાખવાનો, બાકી ખમણમાં ખટાશ હોય પણ થોડુંક ખાટું અને મીઠો ટેસ્ટ આવે ને તો મજા આવે. તો વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે. હવે વઘાર નાખીને તમને બતાવીએ. આ છે ભાવનગરી અમે ભૂસું બનાવીને એમાં આ રીતે સવાણું તીખું નાખતા હોઈએ છીએ, જે તમને જ્યારે તમે ખાઓ ને સેવ ખમણ ભૂસું ત્યારે તમને ખાવાની ખૂબ મજા આવે. જો જો આ જે સવાણું છે ને આ રીતે આપણે નાખતું જવાનું છે. જો આપણે આ એક ગાણમાં 3 કિલો ઉપર 3.5 કિલો જેવું સવાણું નાખી દીધું છે. બરોબર. હવે આને આપણે મિક્સિંગ કરશું. હાલો, જો આ રીતે આપણે મિક્સ કરતું જવાનું છે. એટલે શું છે, તમારું ભૂસું છે ને એકદમ કમ્પ્લીટ રહે. અને પૌવા છે અને આ રીતે ઓલું કરો એટલે પૌવા તે ઝીણા થોડાક ભૂકા થઈ જાય. આ ભૂસું ખાવાની મજા અલગ છે. તો આપણે બધું એકદમ મિક્સ કરી દીધું છે અને હવે આપણે વઘાર નાખશું. જો આપણો વઘાર કમ્પ્લીટ છે અને આપણે હવે નાખી દઈએ.
આપણે વઘાર આ રીતે રેડતો જવાનો છે આમ, પછી જરૂર પડશે ને આપણે નાખતા જ જાઉં. પરફેક્ટ છે ને વઘાર પાઈ દેવાનો છે. આ રીતે આપણે વઘાર છે ને ભાઈ બધો પાઈ દેવાનો છે ખમણને. હવે આપણે એક ફરતી કોર લઈ લઈએ, એટલે શું છે વઘાર પરફેક્ટ આવી જાય. હજી આપણે થોડોક વઘાર નાખી દઈશું અંદર. હવે છે ને આપણે આને એકવાર ઊંચા નીચે કરી નાખશું થોડા થોડા, ત્યારબાદ શું છે એકદમ કોરા ન રહે અને પછી થોડોક પાછો વઘાર નાખી દઈશું એટલે એકદમ મિક્સ થઈ જાય. કેમ કે વઘાર આપણો એકદમ ગરમમાં ગરમ છે ઉકળતો. આવી ગઈ કોથમરી અને પછી હજી આપણે એક વઘાર મારી દેવાનો છે. હજી છે ને આપણે જે નીચેથી જે ખમણી કાઢી છે ને એને એકદમ ભીની કરી નાખવાની છે આમ. જો હજી એક બાઉલ નાખી દઈએ. હવે આપણે છે ને ભાઈ જો એકદમ ભીની કરી નાખી છે અને જરીએ ખમણીને કોરી ન રહે. અને ખમણી એકદમ ભીની હોય તો ગળા હેઠળ તરત ઉતરે ને મજા આવી જાય ખાવાની. હવે આપણે જે ફાઇનલી બધું નાખી દીધું છે, જોવો તમે એકદમ ભીનું થઈ ગયું છે આપણું ભૂસું. હવે બધું મિક્સિંગ થઈ ગયું છે એકદમ. કેમ કે આપણે વઘાર નાખ્યો થોડો ગરમ હોય એટલે છે ને થોડુંક મિક્સ કરવામાં હાથનો ઉપયોગ કરવો જ નહીં. આખી સેવ ખમણીનું ભૂસું મિક્સ થઈ ગયું એટલે આપણે પહોંચી ગયા બાળકોને જમાડવા માટે. બધી તૈયારી થઈ ગઈ હતી એટલે 350 બાળકો છે, જેમાં બહેનો છે અને ભાઈઓ પણ છે. પહેલાં બહેનોની શરૂઆત આપણે કરાવશું સ્પેશિયલ સેવ ખમણી સાથે, અને સ્પેશિયલ સેવ ખમણી નાખતા જઈએ, સાઈડમાં માથે સેવ નાખતા જઈએ અને બાળકોને ભાઈ મોજ કરાવી દીધી. આ પ્રોગ્રામ અમારા સાહેબ તરફથી હતો, પણ મને સેવાનો મોકો આપ્યો હતો. મને કે ગોપાલભાઈ તમારે બનાવી દેવાની છે. અને જો તમને આ વિડીયો સારો લાગે તો વધુ વધુ શેર કરજો અને તમે કંઈક આવી સેવા કરતા હોય તો જરૂર કોમેન્ટમાં જણાવજો. અને ભાઈ સારી વસ્તુ જે લોકો કરતા હોય ને કામ તેને જરૂર સપોર્ટ કરજો. બાકી જો અમે બધા વિદ્યાર્થીઓને છે ને ભાઈ નાસ્તો અત્યારે કરાવી રહ્યા છીએ. અત્યારે 200 ગ્રામ એક ડીશની અંદર વજન જઈ રહ્યું છે અને બધાને પરફેક્ટ નાસ્તો કરાવવાનો છે. અને ભાઈ બધા વિદ્યાર્થીઓને નાસ્તો કરાવીને પછી અમે હંકેલો કરીને ગયા હતા. જો આ વિડીયો સારો લાગ્યો તો વધુ વધુ શેર કરજો. ફરી મળશું નવા વિડીયોમાં.